હે વળી આવી અષાઢી બીજ, બીજ, એવી ગાયુના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવજો.
હા બેટા, હા બેટા.
હે ગાયુના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવજો. હે કાકા, હે કાકા.
બેટા.
આ બેલી સાઉન્ડ હા, બેલી સાઉન્ડ હા, બેલી સાઉન્ડ હા. હે ગાયુને
હા મોજા, હા મોજા.
જય ઠાકર કાકાને જય ઠાકર.
એ જય ઠાકર.
હું બોલાયો?
કેમ છો નરવો?
નવરો એટલે અહીંયા કોઈ ગયો.
એ નરવો છો એમ પૂછ્યું, નવરો છો એ મને ખબર છે.
એવું કીધું? નવરો છો કે નવરો કીધું કઈ સમજાતું નથી મને આમાં.
મારો છોકરો હુણી ગયું ખાઈ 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 ખાઈ.
એવું લાગે આમાં?
કે આઈનું પાણી જેવું છે.
એવું લાગે, એવું હવામાન એવું હે ને કાકા.
હવામાન તો બધે ઠીક છે, પણ અહીંયા થોડુંક ડેન્જર એવું લાગે.
કેમ એવું લાગ્યું તમને?
સિરામિક છે ને એમ નહીં.
હા.
એ તું હતો ક્યાં?
તમે મને ક્યાં મોકલ્યો તો?
તને હજડો હજડો ઉગમણી વાડીએ મેલ્યો હતો.
હું વાડીએ જતો, કોઈની દાડીએ નતો ગયો કાકા.
દાડી કરી હોય તાર બાપને પોતીએ પહેરવા પડે.
ક્યાં હે ક્યાં?
આવું આ તાર બાપ નથી.
મને તો કેમ પડે?
હે?
ચેનલ બનાવી દીધી એમ પડે.
ઈ કહે હું કેવું આમ હા કેમ આમ કર્યું કાકા?
ભૂકંપ.
આ બધા ભૂકંપ નહીં રહ્યા.
હા, એમને દીકરા શું ચાકરી હારી તારી.
હા. મારી કે મારા બાપાની?
બાપો તો કાંઈ પી ઉતરો હવે.
એ હતી હાથી.
એમ નહીં, એ ઉગમણી વાડીએ મેલો તો વાડીએ મેન તારા પાસે સારા હતા માર્યા, એ નો પાડ્યો જંગલમાં ઝાડામાં તું હતો ક્યાં?
હા. એ હું વાડીએ ઓલો ટાંકો નથી, એને મારેલો ખાતો નથી, અહીંયા ઢીંગલા બનાવતો હતો.
હા, શું બનાવતો હતો?
ઢીંગલા.
હવે અક્ષયો ઢીંગલા જેવું ને ઢીંગલા બનાવે છે રહ્યો.
હવે બોલો.
અહીંયા બાપાના ઢીંગલા વિખાઈ ગયા એનું કરીને.
તો મેં ક્યાં ને સેન્ટિંગ ના કામે મોકલ્યા હે?
એમ નહીં, એ ઢીંગલા બનાવવાનું મેં લીધે અને ધંધે ચડી જા સિરામિકમાં.
હા, તો હું નથી જવાનો ધંધે, મારે વાંધો છે.
કા કેમ? શેનો વાંધો?
એ મારા બાપા સામે હું ન કહું, મને શરમ આવે.
શરમ આવે? ખાનદાની કુટુંબ છે, હાલ નકરો હાલ બધું કહી દે.
પેલા એને એમ કહો કે આમ ખૂણા વયા જાય
એ ભાઈ જાને, છોકરું નહીં માને.
અને હા બધાને કાન બંધ કરી દેજો.
એ આમ ક્યાં સાંભળે?
અહીંયા આવતા રહ્યો તમે.
શું
તમને હવે કઈ દેખાતું નથી?
શું દિવાળી વહી ગઈ, હાઈતમ વહી ગઈ, હોરી વહી ગઈ,
દિવાળી વહી ગઈ, હાઈતમ વહી ગઈ, હોળી વહી ગઈ, તો હું નથી દેખાતો હવે?
તું દેખાશે ને?
એટલે હું શું કહેવા માંગુ સમજો તમે?
બધું સમજુ.
શું?
કઈ મેં યાદ કરી. એ તારી માથે મીઠી નજર છે, તારું કોઈ એમ થાય છે કે આમને મોહી વિયો જાય છે, એવું કઈ કરવું નથી બટા.
હા હા,
એ ઉપાધિ મેલી દે મારા દીકરા.
તો
એ હમણાં એ પડખી કે મેળો ભરાય, એ તારા કાકા એકને 10 ઢીંગલી લઈ આવશે.
હા,
રાજી?
મારે ઢીંગલી શું કરવી છે?
તારે શું જોઈએ?
મારે હવ જોઈએ, હવ.
રેવા દે. 55 થી કેટલા હવ ના હવા દી એમ રહી ગયા. હવે બહુ ઓળખું કઈ થાય એમ નથી.
તો ક્યાં જવું વાળી?
સી 4-5 વીઘા વેસાવી નાખશે. ભગવાન દીકરા કઈ કરીએ તો હારા, નકર તો એ ભાઈ
હા વીરા,
છોકરું વાદ કર્યું ભાઈ.
કાં શું થયું?
એ છોકરું વહુનું હવાદનું થયું.
એલા મુજે શું થયું વીરા? એ કાલ સવારે એ મોરબીના નગર દરવાજા ચોકમાં જા અને એ છોકરા હાટુ બે ત્રણ ઢીંગલી લેતો આય જા.
ઢીંગલી શોખીન આપણે ઢીંગલી જોઈ પણ પાણી ભરે એવી.
એલા ઈ પાણી નો ભરે,
એ ઢીંગલી પાણી ન ભરે,
રિમોટ થી આલે એવી લઈ દે.
રિમોટ વાળી હાલશે.
ઈ બાપાને દિયો, મારે શું કરવી એને?
બાપાએ ખૂબ રમાડ્યું ઢીંગલી. એમ નહીં ભાઈ, છોકરાને કઈક સમજાય, ઓળખું કઈ બહુ આપણે રહ્યું નથી.
આમ જો, એ હમણાં કઈ પૈસાની ફેર છે નહીં અને ઓને કપામાં કઈ થયું નથી અને માંડવીમાં એ પાલા સિવાય કઈ વધ્યું નથી વીરા.
હા,
એ ગગાને ઉંગળે તું હમક ખમાય અને એ પોરવરી થોડો જાજો વિચાર કરશું.
એ મારા દીકરા જો.
હા કાકા.
એ કપામાં વધી હાથિયું.
હા.
મગફળીમાં રહ્યો પાલો.
બરાબર.
કોણ કો ખમી જાય નકર હાવ રહીશ ઠાલો મારો.
તમને વાંધો હું ઈ કયો, પૈસા જોઈએ?
પૈસા નથી.
કેટલા જોઈએ? 2, 3, 4, 5 લાખ કેટલા જોઈએ બોલો?
આ 4-5 લાખ અહીંયા તારો હમણાં કોઈ જ કાંઈ નો થાય.
25-30 જોઈએ હે?
અહીંયા ખાલી 50 તો દેવાના છે.
કેટલા?
50.
50 ના ડબલ દઈ દઈશું, ઉપર શું કામ કરો?
ક્યાં તું લાવીશ?
ઈ તમે જાઓ, હું બધું કરી નાખીશ, લોન લઈ લઈશ.
શેના ઉપર?
તમારા ઉપર.
આ બેયને વેચીએ હવારે એમ જો. એમ નહીં.
હા.
તારાથી કમાય એમ જ નથી.
જરાય નહીં.
તું કામ કરીશ જ નહીં.
હું જ કરું ને.
ભાઈ, આ કાયમીનો બકરા આ કામ કરશે નહીં, કામ કરવા દેશે નહીં. આનો રસ્તો કઈ કાઢે નહીં.
એ જોઈરા, એ તું તારા ભાઈ ઉપર એ ખંભે હાથ મૂકી એ થોડોક એવો ટેકો કરતો હોય વીરા, તો એ ગગાની વહુના આણા તેડવા જવાનું પાકું લે.
તે માથે બંદૂક પડી મારા માથે. ભાગમાં તો કઈ દીધું નહીં હવે કે ટેકો દે. ટેકા હારા માના લેવા ખેંચી લે, કેટલે ફોર્મ પાતા થઈ ગયા. એમ નહીં, કાંઈ વાંધો નહીં, મારા છોકરાને બહુ નાણા તેડે તો ભાઈ એ 10 લાખ દીધા.
એ તો ગગાની વહુના આણા તેડવા જવાનું પાકું હાલ.
પાકું?
પાકું.
હાલો હાલો, ખાવા કે તેડીએ, હાલો હાલો.
એ તારા
મેં સાથે આવતા નહીં પાછા એમ.
ભાઈ, આ આની ઘર ઉતરી ગઈ ને ભાઈ.
ઓહો, દૂડો.
એ અહીંયા નો જવાય.
કોને કીધું ન જવાય? ક્યાં લખાણ ક્યાં કરેલું?
લા, આપણામાં અહીંયા નો જવાય.
આપણી નાતમાં જવાય નહીં, ક્યુ તરડું તૂટી જાય.
એવું કોને કીધું?
હા, આમ નામ શું હું લગભગ ગ્રીન મેરેજમાં જાય છે.
એવું છે?
હા, એટલે હે ને અમે તાર બાપ બે તેડીએ, તું મારો દીકરો એટલું ગયું નહીં.
એમ નહીં, મને કઈ રીતના ખબર પડે તમે અહીંયા જાઓ?
એ અમે આના તેડવા જઈએ, કોઈને ઘઉં વાટવા નથી જતા.
તો હું એમ કહું કે હું ભેગો હોય તો મને ખબર પડે.
ત્યાં ભેગું ન હોય, તાર બાપ ગયો તો પૂછતો.
હા, લઈ જાઓ ને આપા.
પેલા એમાં નો જવાય.
કાહું લેવા?
હું નથી ગયો.
મને એવું ખબર તમે ગયા કે ન ગયા હોય.
લે, લે, લે.
હવે એવા.
બેટા, અહીંયા કોઈ ગયું નથી, જવાય નહીં.
હવે
આપણે ઘર ઉઠી ન કરે. હા, એ કઈ નથી થતા. વહુ કેવી થશે ભાઈ?
એક કામ કર.
હા.
એ આમ જો, ઊભો થઈ જા.
લઈ જાઓ.
હા, તું ઊભો થા.
તારું બોમના ધૂમ ધૂમ આણા તેડી હાલ દીરા કરે, હાલ હાલ હાલ.
એ, એ, હું કરું? ઊભા તો રહ્યો.
એ ભાઈ, હા તો રે. માન માન તારું મેં પાટે ચડાવ્યું કરતો. આનો મગજ ફ્લેટ છે. પાંચ ગામનો પટેલ માન માન તું વિયો જા એટલે તેડી વેણા ગયો કા.
ઘરમાં હાલતું નથી, પાટે ને પટેલ.
છોકરો તારું ઘર ઉઠી કરે છે.
આમ જો મારો દીકરો, ઘરને ઉઘાડી ન કરાય, આમ રખાય.
બધાને ખબર છે હવે.
કેટલી આપણી છે એ હવે ખબર જ હોય.
બધાને ખબર છે, થઈ જાય.
તો મારો દીકરો આમ જો, એ હજડો હજે માલ ઢોરમાં આવી જા અને હું તારા કાકા તારે વહુના આણા તેડવા જઈશ.
હાલો તો હું જાઉં.
સીધો વિયો થઈ ગયો.
અને ઓય, તમે મારા હાર હાટું કેરી જવા તો લેતા જઈજો. મારા હાર હાટું.
કે બાપના ગોટલા મુકાઈ ગયા એનું જોને.
ઈ તો ભલે દે, મારા હાર હાટું કેરી જવા લેતા જઈજો, એમ જઈને મોઢે જ જેવું નથી. ઈશાન પેટમાં કીધું લેતા જઈજો.
બાપનું કહીને હાહરા વાળી થઈ ગઈ.
અને હું કહું, અહીંયા જવાનું.
શું? તે બીજે જાય.
ના, મારા બાપા અમને ખારા ખાતા હતા.
ના ના, અહીંયા વેવાઈને માંડવી તો તું ય જા.
જાવ ને.
હવે જા કે નહીં, પૈકી લાગુ બાપ.
એ આપા લઈ જાવ ને.
તું જતો પરણો લે ને તો બઠો કઈ. એ વિયો જે સીધે સીધો.
અમે કીધું આવજો એમ કીધું.
મને કીધું.
આવી ગગને.
હા ભાઈ.